નમસ્કાર મિત્રો, કેમ છો? પહેલાં તો મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને હા, લાઇક કરવા ના ભૂલતા મિત્રો, કારણ કે અમે ગુજરાતના સોશિયલ મીડિયાના ખૂણે ખૂણાના તમને વાયરલ વિડીયોની અપડેટ આપતા હોઈએ છીએ. પણ આજે તો અમે એક એવા કલાકારને લઈને આવ્યા છીએ, બેતાજ બાદશાહ, કારણ કે તમે તેને કઈ દિવસ સાંભળ્યો નહીં હોય અને જોયો પણ નહીં હોય, તમે ચકિત થઈ જશો, કારણ કે એક અલગ અલગ પ્લેટફોર્મ ઉપર કલાકારો રજૂ થતા હોય છે. કાં તો કોઈ ડાયરા લેવલે હોય, કાં તો કોઈ કોમેડી લેવલે હોય, કાં તો અલગ અલગ પ્રકારના ક્ષેત્રના કલાકારો હોય છે. પણ આ તો એક બેતાજ બાદશાહ છે મિત્રો, રમેલનો એક બેતાજ બાદશાહ મિત્રો ખૂબ રીતે વાયરલ થઈ રહ્યો છે. આનું નામ ભોલુ રબારી છે મિત્રો. સોશિયલ મીડિયાની અંદર એક ખૂબ રીતે તેનું આગવું સ્થાન તેને ધરાવ્યું છે અને તે રમેલનો વિડીયાની અંદર મિત્રો ખૂબ મોટો બેતાજ બાદશાહ બની ગયો છે. તો પહેલાં તમે તે ભોલુ રબારીની મિત્રો રેગડી સાંભળીને તમે તમારું દિલ જીતી લેશે. તો પહેલાં વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો પહેલાં ભોલુ રબારીનો મિત્રો વિડીયો તમે જોઈ લો.
A song I sing, please take your seat. Possible everything, impossible nothing. Oh, day and night, at sun moonlight, because of you, Nilesh Pankaj highlight. એ માતા બોલે રાઈટ, આખી દુનિયા ભલે રોંગ હોય, દુનિયા આખી રોંગ, મારી માતા બોલે રાઈટ હોય. ઝાખોરાથી ગુડ મોર્નિંગ, લંડન થી ગુડ નાઇટ છે. દુનિયા આખી રોંગ, મારી મેલડી બોલે રાઈટ છે. દુનિયા આખી રોંગ, નોગો ગોગો બોલે રાઈટ છે. મારી મોણથી ગુડ મોર્નિંગ, ગોગાથી ગુડ નાઇટ છે. એ ઝાખોરાથી ગુડ મોર્નિંગ, લંડન થી ગુડ નાઇટ છે.
અને મિત્રો, તમને આ રેગડી કેવી લાગીને જો આવા દરેક વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રોને. મળશું નવા વિડીયો સાથે. ધન્યવાદ, ધન્યવાદ.